જોઈ લો મિત્રો, આ આપણે પાસે હવે પાછી એક નવી પ્રોડક્ટ આવી છે ડોમ્સની, બરોબર. વારંવાર કાંઈક નવું લઈને આપણે તમારી સમક્ષ રજૂ કરતા રહી છીએ. જુઓ તમે, આ રીતની એક આ પ્રોડક્ટ આવી છે. જો આનું નામ છે DOMS PAINTING kit. આમાં ઘણી બધી આઈટમ રહેવાની છે. આની પ્રાઇસ જો વન નાઇન્ટી નાઇન, એકસો નવ્વાણું રૂપિયા છે. અને જુઓ તમે, ઘણી બધી એમાં વસ્તુ છે, તમે વિડીયો ઊભો રાખીને જોઈ લેજો, બરાબર. આ રીતની વસ્તુ રહેવાની છે. આપણે અનબોક્સિંગ કરશું, તમને બતાવશું કઈ રીતની વસ્તુ અંદર રહેવાની છે. તો વિડીયોમાં બનાવી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. પહેલાં તો જુઓ તમે, આ સીલ પેક છે એકદમ. તમને એમ થતું હોય કે વિશાલભાઈ ઘડીએ ઘડીએ ડોમ્સની કીટું બતાય બતાય કરે, પણ આ જુઓ તમે, એકદમ પેક જ છે, જુઓ કમ્પ્લીટ છે. આપણે અનબોક્સિંગ કરીએ. આપણે આપણા ડોમ્સની સિરીઝ સારી ચાલે છે. આ નવો વિડીયો છે ડોમ્સની સિરીઝમાં આપણો, એના વ્યૂ પણ સારા એવા આવે છે. તો હવે આપણે એને અનબોક્સિંગ કરશું. અહીં નિશાન આપ્યું છે કટિંગ કરવાનું, તો આપણે પહેલાં આને કાપી લઈએ. જો છોકરાને તમે પૈસા એવું આપો ને તો એ વાપરી નાખે. આવું બધું ગિફ્ટમાં આપવા જેવી વસ્તુ આપણે તમારી સમક્ષ રજૂ કરી છે, બરાબર. તો આ કીટ આપણે ખોલી નાખી. હવે સૌપ્રથમ આમાં આપણે બતાવી તમને શું આવશે. જો આ રીતનું એક, જુઓ તમે, એકદમ મસ્ત Cake Colour કહેવાય આને. આ રીતના રહેવાનું છે પેકેટ. આની એમઆરપી પાસઠ રૂપિયા રહેવાની છે અને આ બાર કલરમાં આવવાનું છે. આ બાર કલરમાં છે, જુઓ તમે, આ રીતનું સુપર છે. પછી આગળની વાત કરશું આપણે. તો જુઓ તમે, આ મોરલાવાળા કલર જે બંને સાઈડ પેન્સિલ આવે છે એ રીતના રહેવાના છે, બરાબર. આપણે ખોલીને દેખાડી દઈએ તમને, એટલે આઈડિયા આવી જાય. જો છે આ રીતના મસ્ત ડોમ્સના બંને સાઈડવાળા કલર. નવું નવું આવતું રહે, નવું નવું આપણે દેખાડતા રહીએ તમને. જુઓ તમે, એ સાઠ રૂપિયા એમઆરપી કલર હતા. આ ઓઇલ પેસ્ટલ કલર કહેવાય આને. જો આ પચાસ રૂપિયામાં આવવાનું છે આ પેકેટ, જોઈ લો. બાર કલર આવશે આમાં પણ. આપણે ખોલીને જ બતાવી દઈએ. જુઓ તમે, આ રીતના કેનવાસમાં ડિઝાઇન કરવા માટે સારામાં સારા. આ કેનવાસ મોટું હોય, કાર્ડ શીટ જેવડું, તો આપણે શું ઝાઝા એરિયામાં જ્યારે કલર કરવાનું હોય ને ત્યારે આવા કલરનો ઉપયોગ થાય, બરાબર. બેકગ્રાઉન્ડ બનાવવું હોય તો આ સુપર કલર રહેવાના છે ડોમ્સના. ઓઇલ પેસ્ટલ નામ છે આનું.
એથી આગળ વધી તો આ એમાં એક રબર આવવાનું છે ટાયરવાળું, મિની ટાયર છે. આમાં જમ્બો પણ આવે છે, આ મિની છે જો. પછી એક આ ગ્લિટર કલર છે, જો ત્રણ કલરમાં છે, ત્રણ ડબ્બી હારે આવશે. આ ગ્લિટર ઝરી અને આમાં ગુંદર હોય મિક્સ, આપણે ડિઝાઇન કરવાની છે. આનું નામ છે ગ્લિટર કલર. તમને એની એમઆરપી કહી દઈએ આપણે. ત્રણ કલરનો ભાવ વીસ રૂપિયા છે. આમાં છ આવે, એનો પાંત્રીસ રૂપિયા ભાવ હોય છે. પછી આપણે જુઓ તમે, એક આ સંચો રહેવાનો છે લોંગ પાંચ રૂપિયાવાળો. હવે જુઓ તમે, આ પંદર રૂપિયા એમઆરપીમાં વોટર કલર આપણે જે કેવી આપણે સ્કેચ પેન કલર કહી શકીએ, એ બાર કલરમાં આવશે. જુઓ તમે, બરાબર. અને એક પેન્સિલ આવવાની છે, બરાબર. એક્સ્ટ્રા સુપર ડાર્ક નામ છે, એકદમ બ્લેક કલરમાં છે, વ્હાઇટ અને બ્લેકનું કોમ્બિનેશન છે, સુપર રહેવાની છે આ કીટમાં. મેન વસ્તુ એક આ ડ્રોઈંગ બુક આવશે, જુઓ તમે, પાંત્રીસ રૂપિયાવાળી ડ્રોઈંગ બુક છે ડોમ્સની, મસ્ત. જુઓ તમે, એનું ડિઝાઇન આ રીતની રહેવાની છે, એકદમ કોરા પેજ છે, સુપર એવા, જુઓ, બરાબર. સુપર બધી વસ્તુ છે ડોમ્સની. ડોમ્સનું નામ જ અત્યારે માર્કેટમાં એટલું થઈ ગયું હોય, બરાબર. આપણે ઘણી બધી કીટુનું અનબોક્સિંગ કર્યું છે, આપણી પાસે આઠસો સુધીની કીટું બધી બતાવેલી જ હતી તમને, પણ તોય નવું કંઈક આવતું જાય એટલે આપણે અનબોક્સિંગ કરતા જઈએ, પેકેટ ખોલી તમને બતાવતા જઈશું. આ રીતનું બધું આવે છે, આમાં ઘણી બધી વસ્તુ છે. આ આ રીતની ડોમ્સની, આનું નામ છે Doms painting kit, બરાબર. ઘણી બધી પચાસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે, સારામાં સારી આવવાની છે. તો આગળના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.